વડનગર માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘોબા અને એક સરસ મજાના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આવ્યો છું ગોઠવા ગામમાં, અમારા ભત્રીજાને સંબંધ કર્યો છે ચુંદડી ઓઢવા માટે અને આજુબાજુમાંના કાકો બેઠા છે, મારા ભરત કાકો બેઠા છે અને વિષ્ણુજી, મારા પિન્ટુભાઈ, મારા ભોરોબા, ગોવિંદજી, જો લે, હા, તો બધા આવ્યા છે. તો હાલ હમણાં બધા જમી લીધું છે ને જમીન હાલ બેઠા છીએ. જમવામાં સરસ મજાનું લાડવા હતા, દાળ ભાત હતા, પેલી શું કહેવાય,
પૂરી પૂરી હતી.
પેલી શાક, ગીલોડી, ગીલોડી, ગરોળી ને ગીલોડી. તો મજા છે ખાવાની. એ તો બન્યા રહેજો, રેગ્યુલર વિડીયોમાં રહીશ. મળીએ, જય માતાજી.
તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, અમે તમને હા, બરાબર.
ગોઠવા ગામે આવ્યા છીએ.
તો પછી તમને બધું બતાવીશું. જય માતાજી. હા, તો મિત્રો આ છે આપણે બા, અમારા જે ભત્રીજાને ચુંદડી ઉઠાડે ને છોકરીના દાદી, બરાબર. તો બા શું કઈ કહો તમે?
શું કહું?
કઈ કહો.
અમારા મહેમાન આવ્યા છે એ અમારો ખૂબ ખૂબ આભાર. અમારી દીકરીને ઓઢણી ઓઢાડવા આવ્યા છે, એવાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
બરાબર. આખી આજીવન રહેશો તમે હવે.
ઈવાનો સલ્લો ચુલ્લો અમર રહેજો, ઈવાનું સારું થજો, ઈવાની જોડી ભગવાન અમર રાખજો.
બરાબર. ચલો, તો બધા આયા છે મહેમાન, તમે જોઈ શકો.
ચાલુ છે.
હા, બધા અમારા ફુવો બેઠા છે, મારા ફાધર છે, બધા મહેમાન છે. હજી જમણવારો ચાલુ છે. બધા જય માતાજી બોલો.
જય માતાજી.
હા, બસ બસ.
જય માતાજી.
અમારા નોરતાના છે, બરોબર છે. શું કરું બેટા, શું જોવો છો?
ઓન.
વીડિયો આવી ગયો, વીડિયો ચાલુ કરવાના આપણે.
મને જશોદા વધારે આવડે છે. મને જશોદા.
ગરમી બહુ લાગે છે આજ તો, ગરમી વધારે છે. શું કેવું દાદા?
વાત સાચી છે, ગરમી વધારે છે.
ગરમી વધારે છે. એ શું તમારે ગરમી લાગે કેવી જબર એવું?
હોવે. જબર. ગરમી સજ ને. ગરમી છે.
વ્યસન ના કરવું જોઈએ. વ્યસન કરવાથી દોત પડતો હોય, કેન્સર થાય, ઘણા રોગો થઈ શકે છે, એટલે વ્યસનથી દૂર રહેવું.
દોત પડી જાય.
હા, તો દોસ્તો આપણે ફોટા પાડવા માટે અમારા ફેન લોકો હતા, વિડીયો આપણા રેગ્યુલર જોવું છે બધા.
હા, બધા આવી જાય, બધું લઈ ગયો.
આ ઊંધું ગાલી બે વિષ્ણુ કાકુ છે.
હોય રાત છે તો.
હા, આ નિહાર થતો નહીં.
વાહ, એનો ફોટો બરોબર પાડો.
હા, નિહાર થતો નહીં આવ્યો, ભરવું પડે.
નહીં જતો. હા, ભણવાનું.
હા હા, ગરમી બહુ પડે તો બહુ ગરમી લાગે. સારું, તમે આવેલા? સુધી આવેલા હતા? તમે આવેલા છો? બરાબર બરાબર. અમારા અર્જુનસિંહ રાઠોડ, એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે કઈ બાબુ? દરબાર અર્જુનસિંહ, એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે સરસ મજાની. તો અવશ્ય ઇન્સ્ટાગ્રામમાં ફોલો બેક આપજો. શું કહો? ફોલો કરજો, ફોલો બેક તમે આપજો ભાઈ. હા, બરાબર બરાબર. પંખો ચાલુ કરીને સરસ મજાના બેઠા છીએ. બોલો બા, જય માતાજી કઈ જવા દે.
જય માતાજી બોલો બા. જય માતાજી.
બસ બસ લઈ લઉં બધું.
લઈ લો.
હા, કેટલા ના 100 રૂપિયા છૂટા ના આવે ભાઈ, તો મોટી નોટોનો માજ.
હા,
જગાજી લઈ આવી જાય, આવી જાય બા.
એ તો આવી જ જાય. હા, તો બરોબર.
હું કારામાં મોકલી દઉં એની ગાડી ભરાઈ દો રમે.
હા, આવી ગયો.
બોલો ગા, શાંતિ જવું છે?
હા, આવું હેડે કે તમારે હેડું નહીં.
હા, અમે નહીં કરીએ હવે, બરોબર? ના, લાવ્યું નહીં કરી, પેલું વિડીયો બનાવું છું. શું કહે, કે કરવું છે?
હા, બોલો. હેડે બધા આમ પતી વિનય બોલો.
રીનાની રીનાની શું છે?
વિધિ પતી જાય.
અલે જઈશી, આવજો તા. સારું હો, જય માતાજી. હા,
મળે.
તો દોસ્તો, મારા કાકો કીધું ફોટો પાડો, અમારા પપ્પા એના ભાઈ છે. તો બોલો કાકા, શું છે, શાંતિ?
આવો, શાંતિ છે.
બસ તને આવી ગયા કમ્પ્લીટ અમારા કાકો. જય માતાજી.
તો નીકળીએ છીએ. મસાલા બસાલા મોર છે નહીં, કે મસાલા છે ને વ્યસન મુક્તિ અભિયાન ચલાવું છું હું. વ્યસન ના કરાય આપણે.
વ્યસન મુક્તિ અભિયાન છે તો.
આ નહીં આવતા વિડીયોમાં. ઓકે, જય માતાજી.